આ વર્ષની ત્રીજી લોક અદાલતનું આયોજન આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આજની લોક અદાલતમાં દસ હજાર જેટલા પેન્ડિંગ કેસો મૂકવામાં આવ્યા હતા. આ ઉપરાંત એકવીસ હજારથી વધુ પ્રિલિટિગેશનના કેસો મૂકવામાં આવેલ છે, જેનો પણ નિકાલ થાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદના મુખ્ય સંરક્ષકના માર્ગદર્શન હેઠળ મુખ્ય જિલ્લા ન્યાયાધીશ અને અધ્યક્ષ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ કચ્છ ભુજના રાહબરી હેઠળ જિલ્લાના મુખ્ય મથક Bhuj, family court, labour court Kutch અને તમામ તાલુકાઓમાં રાષ્ટ્રીય લોક અદાલત યોજાઈ હતી. આ લોક અદાલતમાં લગ્ન વિષયક તકરારના કેસો સમાધાન કરી શકાય તેવા ફોજદારી કેસો, નજીવા ગુનાના કેસો, દીવાની દાવાઓ જેવા કે લેણીની રકમના દાવા, દરખાસ્તો, સમાધાનની શક્યતા જણાઈ આવે તેવા કેસોના નિકાલ કરવામાં આવ્યો હતો. જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ કચ્છ ભુજના સચિવ આર બી સોલંકીએ આ અંગે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
કાનૂની સેવા સત્તામંડળ નવી દિલ્હીના આદેશ અનુસાર આ વર્ષની આ ત્રીજી રાષ્ટ્રીય લોક અદાલતનું આજ રોજ આયોજન કરવામાં આવેલ છે. આજ રોજની રાષ્ટ્રીય લોક અદાલતમાં કચ્છ જિલ્લાની તમામ અદાલતોમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં સમાધાન થઈ શકે તેવા ફોજદારી તથા સિવિલ કેસો મૂકવામાં આવેલા છે. લેણી રકમના, ચેક પરતના તથા મોટર અકસ્માત વળતરના ક્લેમો મૂકવામાં આવેલા છે. આ સિવાય લગ્ન જીવન સંબંધી જે તકરારો છે તેને લગતી ખાસ સ્પેશિયલ લોક અદાલતનું પણ આજ રોજ આયોજન કરવામાં આવેલ છે. આજ રોજની લોક અદાલતમાં કુલ મળી અને પચીસ જેટલી સંસ્થા, ફાઇનાન્સો અને બેન્કોએ ભાગ લીધેલ છે. આ સિવાય જે કેસો અદાલતમાં હજી આવ્યા નથી પણ આવવાની શક્યતા છે તેવા ખાસ કરીને નાણાકીય લેવડ દેવડના કેસો કહેવાય છે, એ કેસો પણ પ્રી લિટિગેશન લોક અદાલત તરીકે મૂકવામાં આવેલા છે. આ સિવાય ટ્રાફિક ચલણને લગતા જે કેસો હોય તે કેસો પણ આજ રોજની લોક અદાલતમાં પ્રી લિટિગેશન કેસ તરીકે રાખવામાં આવેલા છે. આજ રોજની લોક અદાલતમાં ખાસ કરીને મોટર અકસ્માત વળતરના જે કેસો હોય છે એ કેસો અને લગ્ન જીવન સંબંધી તકરારોના જે કેસો છે એમાં ખૂબ જ મોટા પાયે સમાધાન રાહે નિકાલ થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. લોક અદાલતમાં વધુ પડતા જે કેસો આવે છે તેમાં ચેક પરતને લગતી જે ફરિયાદો હોય, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની ફરિયાદો તે હોય છે, લગ્ન જીવન સંબંધી તકરારો હોય છે, નાણાં બિલો, વીજળી બિલો, જે બાકી લેણી રકમો જે હોય એની જે રિકવરી માટેના જે દાવાઓ હોય તે દાવાઓ હોય છે. આજ રોજની લોક અદાલતમાં દસ હજાર જેટલા પેન્ડિંગ જે કેસો કહેવાય છે એ એ મૂકવામાં આવેલા છે અને એમાંથી પાંચથી પાંચેક હજાર કેસોનો નિકાલ થવાની પૂરી શક્યતા છે. તે સિવાય એકવીસથી બાવીસ હજાર જેટલા પ્રી લિટિગેશન કેસો મૂકવામાં આવેલા છે, ટ્રાફિક ચલણના વગેરે કેસો. એ કેસોમાંથી પણ પાંચેક હજાર, સાતેક હજાર કેસોનો નિકાલ થાય તેવી પૂરી શક્યતા છે.